ગઢડાના રાજપીપળા ખાતે આવેલ કાળુભાર ડેમ એંસી ટકા ભરાયો. કાળુભાર ડેમ એંસી ટકા ભરાતા નીચાણવાળા વિસ્તારોને કરવામાં આવ્યા એલર્ટ. નીચાણવાળા વિસ્તારમાં આવતા અગિયાર ગામોને કરવામાં આવ્યા સાવચેત. ભાવનગર જિલ્લાના નવ ગામો અને બોટાદ જિલ્લાના બે ગામોને કરવામાં આવ્યા સાવચેત. બોટાદ જિલ્લાના ગઢડા અને રાજપીપળા તેમજ ભાવનગર જિલ્લાના વલભીપુર તાલુકાનું રાજસ્થળી ગામને કરવામાં આવ્યું સાવચેત. ઉમરાળાના ભોજાવદર, હડમતાળા, રત્નપર, સમઢિયાળા, તરપાળા, ઉમરાળા, વાંગ્રધા, ચોગટ આઠ ગામોને કરવામાં આવ્યા સાવચેત. કાળુભારમાં અવરજવર ના કરવા આપવામાં આવી સૂચના.